ઓછા શબ્દોમાં ઘણું કહેવું છે, મારે બસ તારી સાથે જ રહેવું છે. તું મારા જીવનની એ ખુશી છે જેને મેં હંમેશા મારી સાથે રાખવાની પ્રાર્થના કરી છે. આ પ્રેમ પણ કેવો અજીબ છે નહીં? જેને પામ્યા નથી એને ખોવાની બીક લાગે છે. આખા દિવસનો થાક ઉતરી જાય છે જ્યારે રાત્રે તારી સાથે થોડી પ્રેમભરી વાતો થઈ જાય છે. વિશ્વાસ રાખજો એકબીજા પર, તોડવાવાળા ઘણા હશે અને એક કરવાવાળા તમે બે જ હશો. ઓય પાગલ, આખી જિંદગી ઓછી પડી જશે પણ મારો પ્રેમ ક્યારેય ઓછો નહીં થાય. કોઈ આપણા બંનેનો સંબંધ પૂછે તો કહી દેજે કે બે દિલમાં એક જ જાન વસે છે. મને એની એ જ અદા કમાલ લાગે છે. નારાજ મારાથી હોય છે અને ગુસ્સો બધાને દેખાડે છે. ગોતશો તો કોઈ મળી જશે, પણ અમારી જેમ પ્રેમ કોણ કરશે તમને? જ્યારે આપણે બંને સાથે હોઈએ છીએ ત્યારે મારું દિલ ઈચ્છે કે આ મીઠી પળોનો અંત ક્યારે ના આવે. દરેક ધબકારે નામ છે તારું, તારા સિવાય બીજું કોણ છે મારું? તમારા પ્યારનો અમને આશરો મળ્યો, મઝધાર ઉપર જાણે કિનારો મળ્યો. હવે તો સ્વર્ગની પણ તમન્ના નથી જ્યારે તમારા હૃદયમાં ઉતારો મળ્યો. પ્રેમ સાચે જ બહુ સુંદર હોય છે જો સાથ નિભાવવાવાળા સાચા હોય. પ્રેમ હંમેશા એટલી જ હદે કરવો જોઈએ કે એ પ્રેમ લાગે, ભીખ નહીં. તમને હસતા જોઈને એવું લાગે છે કે મેં દુનિયાની સૌથી સુંદર વ્યક્તિ સાથે પ્રેમ કર્યો છે. સાચો પ્રેમ મળી જાય તો કદર કરજો, બધાના નસીબમાં નથી હોતો. એકવાર કોઈને સાચો પ્રેમ કરી જુઓ, તમને ખુદથી પ્રેમ થવા લાગશે. એક મિનિટમાં થાય એને પ્રેમ ના કહેવાય સાહેબ, જેના વગર એક મિનિટ ના રહેવાય એ જ સાચો પ્રેમ. પ્રેમ તો તારાથી જ છે અને તારાથી જ રહેશે. એ મારા જીવ, આ જીવનમાં તું મળે કે ના મળે, સાચો પ્રેમ ગમે એટલો દૂર હોય એ હંમેશા તમારી સાથે જ રહેશે. જે તમારો ગુસ્સો સહન કરીને પણ તમારો સાથ દે, તેનાથી વધુ તમને કોઈ પ્રેમ ના કરી શકે. જ્યારે ફરિયાદ અને દુઆઓમાં એક જ વ્યક્તિ હોય તો સમજી જાઓ કે તમને પ્રેમ કરતા આવડી ગયો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।